મેં તમને પંદર દી અગાઉ કીધું તું આવજો ભીમ અગિયારસ કરવા.
હા, હંધાય કરતા વધારે કે કાર્તિક કે મને ભાવે છે અને અમે બે ખાઈશું વળ. હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરભાઈમાં. બ્લોગ ફેમિલી રૂમે જ ઉતારવાનો હતો, ચાલુ કરવાનો હતો, કારણ કે મોડું થઈ ગયું. ઘડિયાળ છે ને બંધ પડી ગઈ. મને એમ કે હજી પોણા નવ જ થયા છે, તા તો પોણા દસ થઈ ગયા. એટલે છોકરાને બધાને નવરાવાની તૈયાર કર્યા ને તો પોણા અગિયાર જેવું થઈ ગયું. એટલે મેં બ્લોગ ના ના ચાલુ કર્યો અને અહીંયા ચાલુ કરી દીધો. કા ના મેડમ વાટ જોઈ રહ્યા છે.
હમ હું વાંચતો હતી કે મેં ફોન હોતન કર્યો હતો, પણ મેં કીધું કાંઈ ઉપાડ્યો નહીં રાખો.
પછી ઓલા ફોનમાં કર્યો ને, મારે ઓલા ફોનમાં કર્યો હતો ને
હે, હવે કયો નંબર હોય તો કયો નંબર?
કોળ વાળો,
હા, એમાં કર્યો હતો.
કારણ કે આ ફોનના છે ને નંબર કોઈ પાસે નથી. આની પાસે તાર પાસે અગિયાર વાળા.
કાલ આવ્યો હતો, પણ મને એમ કે એ ફોનમાં નંબર બે ઓલામાં હશે.
ના ના, તો એને જો હું આવીને તો બધી તૈયારી કરી નાખી છે. શું બનાવવા શું બનાવવાના છે ને એ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેવું પડશે. હા, જો આ બધું તૈયાર.
આવું બધું તૈયાર થાય છે. જેનો સામાન છે એ તમે બધા કહેજો.
હા, બધું તૈયાર કરી દીધું. કા સીટીયું થવા મળે. આમાં શું છે?
બટેકા બે વાર બાફા દો ને, મેં નાનું કુકર પડે છે ને એમાં હમાણે.
બટેકા. બટેટા કાંઈ છે? હા, બે વાર બટેકા બાફ્યા. સુકી ભાજી નથી ખવડાવવાની તો કાંઈ નહીં. હાલો ફેમિલી, કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો કે આ મેડમ શું બનાવે છે અને થોડું થોડું મહેનત કરાવવા લાગુ, કારણ કે બધું કરી નાખ્યું છે. એટલે એમ થાય મારા નણંદ બહુ મોડા આવ્યા છે.
અમારા ઘેર મહેમાન આવ્યા, જો પડે.
બટેટા ફોલવા દઈ દીધા છે. બટેટા મળશે સાલ ઉખડવા અને એ છે ને ગ્રેવી બધું તૈયાર કરી દીધું છે એને. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, આ ખોલી નાખો, નકર મોડું થઈ જાય. કા
હમ સાડા અગિયાર થઈ ગયા.
સાડા અગિયાર થઈ ગયા છે. હજી લોટ બાંધવાનું બાકી છે. એ મસાલો વઘારે ને તો લોટ બાંધી નાખું. હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો.
તને આમ કરી આમ કોમેન્ટ કરજો તમે બધા કેમ સમોસા વાળો છો.
આમ કરી દુકાન નાખી લો એક.
દુકાન ને તમારા ભાઈ ના પાડે છે કે તું આખો દી સમોસા વાળા કર, પછી કે મારે શું કરવું?
શું કે તો જઈ એને મસ્તીના સમોસા વાળી લીધા છે. સમોસા, પછી આ ચટણી મસ્ત બની ગયું.
જો
કા જોરદાર મસ્ત.
કેવું હોય કેજો.
જો, અને મને આવું જ કામ ગોપી દે. આપણે કોઈ હા
તમને વણવાનું તમને ફાવતા નથી વાળતા?
ઓછા ફાવે છે મને, ઓછા વાળતા ફાવે છે. એટલે ભીમ અગિયારસ તો હોરવી નીકળે. આ બહુ કામ કરે એટલે ભીમ અગિયારસ કરવાનું હોય એટલે આ બહુ કામ કરાવે.
મેં તમને પંદર દી અગાઉ કીધું તું આવજો ભીમ અગિયારસ કરવા.
તો તો પંદર દી આ ફેમિલી બહુ કામ કરાવે છે મને. એમ જો બટેકા ફોલી નાખ્યા, પછી આ પૂરીનો લોટ બાંધ્યો છે અને આ એને કરાવવા લાગુ છું. સમોસા વાળતા મને કાંઈ બહુ ફાવતા નથી. કા કાંઈ નહીં, પાસે શીખી જાવ એટલે પછી મારે સમોસા બનાવે ને.
હા, સમોસા બનાવવા.
કા હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી લેજો. કા આવી જા આગળ.
હાલો આગળ આવી જાય જમવા.
હા, કેટલા ભૂસ્યા છે આમ જો બેસી ગયા, આમ જોઈ લે. બહુ ભૂખ લાગી છે. આ કેમ મોડું બહુ થઈ ગયું? સમોસા બન
પાણી લઈ જાઓ, ખાટી લાગે.
સાય ખાટી છે. સમોસા બનાવી નાખ્યા છે. આ એમાં શું બતાવ, હું સમોસા બતાવીશ. બહુ ભાવે, બહુ ભાવે. આ બધા મેળા એને બહુ ભાવે છે.
આને બહુ ભાવે છે.
આ બધા મળ્યા છે ખાવા. હા, હંધાઈ કરતા વધારે કે કાર્તિક કે મને ભાવે છે અને અમે બે ખાઈશું વળ.
હાલો બધા સમોસા ખાવા.
કાસા છે હોય.
કાસા
કાંઈ નહીં, જાય હજી કામકાજ ચાલુ છે.
તાળું ખુલે એટલે આ બતાવી દઈ તને.
હા, કાંઈ નહીં. હાલો ફેમિલી કંટ્રોલ બ્લોક બનાવી રહેજો. અમારે બેન બાકી છે જમવાનું.
આપણે
પાણી દઉં ને?
હા, પાણી.
હાલો પાણી દઈ દઉં તમને. પૂછ્યા થાય ને, પૂછ્યા થાય.
હે હા, હવે બહુ ભૂખ લાગી.
છોકરા આમ તો અડધા અડધા કરીને મૂકી દીધા.
હે,
છોકરા હવે અડધા અડધા કરીને મૂકી
હવે તમે આખા કરવાના કે આખા ખાઈ જવાના?
ખાઈ જવાનું, પૂરા કરવાના.
છે મેં કીધું આખા બનાવવાના, પાછા અડધા કરી કરી.
હવે આને હું આ ખબર નહીં.
એને આખા નો બનાવે.
આ આ એટલી ચટણી વધે.
ના, ચટણી હોય છે, લીલી ચટણી તો તીખી ખાઈ હોય ને, મરચા, આદુ, લસણ, શું છે, ધાણા, ધાણા
હા, કઈ છે? હા હા,
લીલું લસણ છે, આદુ, મરચા, ધાણા એવું બધું નાખ્યું, લીંબુ નાખ્યું છે, મીઠું નાખ્યું છે.
ઓલા બે ખાય કે નહીં એવા જો. હા હા, ચાલો સરસ. આ ધ્યાન આ તો બારી ઊભા રહી ગયા છે બે નિખિલ ના કાર્તિક.
મારો કોને
ક્યાં હતા? હે, ક્યાં ઘરે?
ઓલા ઘરે જાઉં. ઓલા
હાલો આગળ જાવી નથી હો. ચાલો યુટ્યુબ ફેમિલી, આવડા બધા જમવા બેસી ગયા છે.
મારો કોને ગયો?
અમે તો દસ જમી જમી ઢેસણા કરી લીધા છે. કાંઈ હા નિખલા, હે નિખિલ, આ તમે બધા તો હારી પર ખાઈ લીધું. હે ખુશી, તે કેટલો ખાધો બધા? લાટ સમોસા ખાધા? હે, શું ખાધું? હા હા, સમોસા ખાધા. હાલો ખુશીબેન કે સમોસા ખાધા. તો આને ભૂખ હોય ને બહુ ટાઈટ આવે. હાલો.
કાલ સાંજે હતી ને એવી નથી.
મારા ભાઈ લઈ આવ્યા તો હારી જ હોય ને.
એ તમે ભાઈ લઈ આવ્યા. એ દુકાન બંધ હતી, હું ત્યાં જ ગઈ હતી, પણ એ દુકાન અત્યારે બે સવા બે અઢી વાગ્યા બંધ હતી.
હમ હમ કાંઈ નહીં, હવે સમોસા ખાઈ લીધા ને પછી લાવ્યા છે સોડા.
પછી તો
ખુશાલી સોડા પીવે છે, સોડા.
સોડા મજા આવી છોકરાઓ?
હમ
કેવી મજા આવી? બહુ મજા આવી.
આ બધા સોડા પીવા બે ગયા. કેમ છે હેમાંશુ, મજા આવે?
પેલા છે ને સમોસા ખાધા હે, પછી મેં કીધું હાલો આ છોકરાને ટાટા ટાટા કરી દેવી સોડા પાઈને.
હમ
પછી મેં કીધું હાલો, હું હાલીને ગઈ હતી ઠેઠ, કેટલું આઘું છે, આઘું છે અહીંથી થોડું.
કેટલું આઘું છે ને અહીંથી? બહુ આઘું પડે કા? મને કે તાર મમ્મી ત્યાં ગઈ છો
ના ના, હું તો સોડા લેવા ગઈ હતી. મેં છોકરા સોડા પીવી કે હા, તો મેં કીધું હાલો લઈ આવ.
એવું છે.
હા,
હમ જો આ તો જો છોકરા રમે છે, સોડા પીતા જાય છે. ઢોળતા નહીં વાહ. હાવ સોડા પીસો. હાલો ફેમિલી સોડા પીવા કે.
એમ કે છે ફેમિલી સોડા પી લ્યો. આ છે ને એકારે કેટલા કામ કરે તો કુવા નો દીધા, વસન મહેંદી મૂકી દેજો. કા બધું કામ કરતી રહેશે. છોકરા ઉઠી જાય, ચા બનાવે તો ચા બનાવવાનું ચાલુ છે, વાસણ ચડાવવાનું ચાલુ છે.
ચા બનાવું, ચા બનતી જાય ને વાસણ સુકાતી જાય.
હા
પણ માથું તો વિખાઈ ગયું છે, કેમ કે છે ને સુતા હતા ઘડીક સુઈ ગયા હતા. પછી મેં હાલો મહેંદી મૂકી ગયો, પછી
હમ હમ મહેંદી મૂકી દીધી છે અને અધૂરી છે એક.
અધૂરી છે, થોડીક બાકી છે. આ હાથમાં મૂકી ગઈ, મુકાઈ ગઈ છે.
હમ
કેવી આવી છે કોમેન્ટ કરજો મારી.
હમ પીવા મળ્યા આવતા વેત કા હે. હા, કાંઈ નહીં, છોકરા કે રસ્તામાં મમ્મી સોડા પીવી છે, છોકરાઓને સોડા લઈ દીધી છે અને હવે રૂમે આવી ગયા છે. રોકા તાણ કરી પણ અમને હું નો રોકાણી પછી, કારણ કે થોડું કામ હતું એટલે. તો કાંઈ નહીં, હાલો આ વિડીયોની એન્ડ લઈ લેવાનો છે. કા કાર્તિક નિખિલ આમ જો પીવા મળ્યા, આમ જો તો ખરા. હા, નિખિલ આ એમ ઢાંકણું ન રખાય. કાંઈ નહીં, હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.